નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું તમારા માટે સોથી વધારે hf ગાયો સેલમાં લાવી છે. આ વિડીયોની અંદર તમને વીસથી પચીસ ગાયો વાવડવાનો ટ્રાય કર્યો છે, પણ એ જગ્યા ઉપર સોથી વધારે hf ગાયો વેચાવામાં આવી છે. અને તમને ભાવ પણ હું કહી દઉં છું, ત્રીસ હજારથી મોડી અને પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર સુધીની સારી સારી ગાયો છે. અને એમાં એકાદ બે ગાય લાખવાળી પણ છે અને દૂધમાં બહુ સારી છે ગાયો. તમે જોઈ શકો છો ગાયો. તમને બધી વાવડવાનો હું ટ્રાય કરીશ. આગળ વિડીયોમાં બધી ગાયો તમને વાવડું છું અને પાર્ટીનો નંબર પણ આપું છું, જેથી તમે કોન્ટેક કરી અને ભાઈનો કોન્ટેક કરીને વાતચીત કરી શકો છો. તો આજે હું તમને ગાયો વાવડું. જુઓ મિત્રો, આ hf ગાય છે, સારું દૂધ આલે એવી ગાય છે. પાંત્રીસથી ચાળીસ લીટર આખા દિવસનું દૂધ આલે એવી આ ગાય છે. આ ગાયની કિંમત એકાદ લાખ રૂપિયા મૂકેલી છે, ઊંચી કિંમત. તો એમાં પણ આગા પાછું થાય તો જો કોઈને ગમતી હોય તો. ગાય બહુ સારી છે, અડર ક્વોલિટી, વરાખ બરાખ બધું પરફેક્ટ છે. દૂધ આપે એવી ગાય, બ્રીડવાળી ગાય છે, આ તમે જોઈ શકો છો. અને આ એક બીજી ગાય આવે છે.
બધી ત્રીસ, ચાલીસ, પચાસ. એક આ ગાય ખૂબ સારી છે, બાર તેર લીટર ટાઈમનું દૂધ.
એ ભાઈ કિંમત કીધી, તમે સાંભળી હશે, બરાબર? હવે આ એક જર્સી પ્યોર છે, આ એ સારું દૂધ કરે એવી ગાય છે. તમે એક એક ગાય બધી શાંતિથી જુઓ, તમને અનુકૂળ આવે તો ભાઈનો ફોન નંબર આપું છું, વાતચીત કરવાની. અને ભાવનું તો ભાઈ આપણને કીધું છે, ત્રીસ હજારથી રેન્જ ચાલુ થાય, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેરની જેવી ગાય, બરાબર? પણ મેન વસ્તુ કે તમને પસંદ આવે તો ભાઈને ફોન કરો અને વાતચીત કરવી. તો આ ગાયો કઈ જગ્યાએ શું છે બધી માહિતી હું તમને આલીશ છેલ્લેમાં વિડીયોમાં, તમે જોતા રહો. અને આ પણ ગાય જુઓ તમે, આ બધી એક એક ગાય શાંતિથી જુઓ, અનુકૂળ આવે તો ભાઈને કોલ કરવાનો, બરાબર? આ પાર્ટી છે, પણ જે આપણને ગાયો વાવડી છે, તમે જુઓ, આ ગાયને નવરાઈને ચકાચક રાખે છે, એટલે તમારે બધું જોઈ વિચારીને લાવવાનું. વ્યવસ્થિત ગાયો બધી રેડી છે, બરાબર? આ આપણે યુટ્યુબનો નંબર છે, તમારે પણ ફ્રીમાં આવી એડ અપાવી હોય તો મને વોટ્સઅપ કરો આડો મોબાઈલ વિડીયો ઉતારીને. જો ભાઈ, આ ગાયો રાજસ્થાનની શ્રી ગંગાનગરની હોય, બધી ગંગાનગર આજુબાજુ ત્યાં ગરમી બહુ હોય, એટલે આ ગાયો આપણા વાતાવરણમાં સેટ કરવામાં આપણે શું ધ્યાન રાખવું પડે ખબર હે? પહેલી વસ્તુ કે ગાય જ્યારે તમે લેવા જાઓ ત્યારે ગાય તંદુરસ્ત ગાય લેવાની, કમ્પ્લીટ ચકાચક ગાય હોય લેવાની.
તો તમારે જોઈને લેવાની. પછી ગાય ખાવા બાવામાં ચમચમ છે એ બધું જોઈ લેવાનું, બે ટાઈમ દૂધ નીકળવાનું. પછી તમારે ઘરે લાવ્યા પછી ગાયનું મેન ધ્યાન શું રાખવાનું? ગાયને ધીમે ધીમે ખોરાક ખવડાવવાનો. પહેલાં હૂકું ખવડાવવાનું, લીલું ખવડાવવાનું, ધીમે ધીમે એને સેટમ જેમ જેમ ઓગાળે ગાય ચડે ને એમ ધીમે ધીમે. આપણાવાળા શું કરે ખબર છે? પંજાબની હોય ગાય કે શ્રીગંગાનગરની ગાય હોય, આપણા ઘરે લાવીને બોધીને હેચેકનું લાવીને નાખી દે પરો, તો એ ગાય રહીને અપસી જાય, એટલે ગાય આપણા ત્યાં સેટ થાય નહીં. નાના છોકરાની ગોળ ધીમે ધીમે એને નાનું નાનું ખવડાવવાનું એટલે ગાય સેટ થઈ જ જાય. આપણા કરતી ગરમી એ વધારે હોય, પણ મેન કાળજી આ રાખવાની, કોઈ બીમારી આવે તાત્કાલિક દવા કરાવવાની, આ બધી કાળજી રાખો ને તો આ ગાયો તમારે સેટ થઈ જાય. અને આ દૂધમાં બહુ સારી હોય છે, બરાબર? એટલે જોઈ વિચારીને લેવાની, ગાયો સારી હોય છે, બરાબર? એટલે તમને આના જે ભાઈનો હું નંબર આપું ને, એ ભાઈ જોરદાર માણસ છે, બરાબર? તમને આમાંથી કોઈ ગાય ગમે ને તો એ ભાઈને ફોન કરજો અને તમને ત્યાં પાસે રહીને આ ગાયો તમને લેવડાવશે, બરાબર? પાર્ટી રેડી જેન્યુઅન છે, તમારે કોઈ જાતની કમ્પ્લેન આવે તો મને કહેજો. પણ તમને હું ખાસ ધ્યાન દોરાવું છું કે તમારે જોઈ વિચારીને લેવાની, દોઈને તમને ખૂબ એ બે તો ગાયો બધી સારી જ હોય, બરાબર? એટલે એ ધ્યાન રાખવાનું. ને બીજું કે તમે એક એક ગાય જુઓ શાંતિથી, તમને કોઈ ગમે ને તો એનો પર્સનલી વીડિયો પણ ભાઈ તમને મોકલશે. એટલે આ બધું ધ્યાન રાખો ને તો વાંધો ના આવે ને. દૂધની કેપેસિટી તમારે સમજી લેવાનું, સોળ લીટર, વીસ લીટર, બાવીસ લીટર, પચીસ લીટર, બરાબર? આ પાર્ટીનો નંબર છે, તમે જોઈ શકો છો ને, એ નંબર ઉપર ફોન કરવાનો. અને ગામ લવાણા બનાસકાંઠામાં આવેલું છે. ભાઈનો નંબર ઉપર તમે એમને બધી માહિતી લઈ શકો છો, બરાબર? આ એરિયા બનાસકાંઠાનો છે, બરાબર? બનાસકાંઠામાં ગાયો હાજરમાં છે. પાર્ટીનો નંબર હું તમને ફરીથી પણ અંદર મેન્શન કરી દઈશ કે તમારે સુખ શાંતિ જોઈ વ્યવસ્થિત લેવાની ગાયો, કોઈ ટેન્શન કર્યા વગર, બરાબર? હવે કેવી રાજપૂત ગામ લવાણા, બરાબર? નંબર તમે જોઈ લેજો અને નંબરની કંઈ પણ જરૂર હોય તો આપણા વોટ્સઅપ નંબર ઉપર તમે મને હાય મેસેજ કરજો, તો પાર્ટીનો નંબર પણ હું પાછો તમને આપી દઈશ, કદાચ ના મળે તો, બરાબર? આમાં મેન્શન કરેલો છે. તો બધા આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. નવસો નવસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને તમારો બધાનો સપોર્ટ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી નાખજો અને જેથી તમને આવા હું વીડિયો તમારા સુધી પહોંચાડી શકું. જો આ ગાય ગાયો બધી જોઈ વિચારીને લેવાની, ગાયો સારી છે, ભાવથી મળે તો લઈ લેવાની, એમાં કોઈ ટેન્શનવાળી વાત છે નહીં, બરાબર? અને ત્યાં તમે જોશો એટલે સો દોઢસો ગાયો હાજરમાં જ હોય છે, ગમે ત્યારે જો ને તમે સો દોઢસો ગાયો તો હાજર હાજર ને હાજર હોય છે. પાર્ટીને ફોન કરીને તમારે જવાનું, બરાબર? બીજા બહારના આવતા હોય એમને પણ ફોન કરીને આવવાનું, જેથી તમારે કોઈ ધક્કો બક્કો ના પડે, વેચે જીવ હોય તો, બરાબર? ગમે ત્યારે ફોન કરીને તમારે આવવાનું. ચલો, બધાનો આભાર. આ વીડિયો શાંતિથી જોયો અને તમને ગમતો તો લાઈક શેર કરી નાખો મારા ભાઈઓ.